એ વાત એક વર્ષ પહેલાની છે. પણ હવે એવું છે કે સમિતિ આવે છે, માથાકૂટ કરો નહીં, કણે કણે એનું કામ કાઢીને આપતા રહો, ભેગા થતા જાય તે આપણાથી બીજે કદેક પૈસા લેવાય નહીં તો એ ઊભા હોય તો આપણાથી કશું હોવે નહીં. કહેવાનો મતલબ, એક વર્ષની અંદર આદિવાસી યુવા સમિતિએ અને સમિતિમાં કામ કરતા છોકરાઓએ ઘોઘંબા તાલુકામાં એક છાપ છોડી છે કે આવયા હાવ આડા છે ને આડી જાત છે, આવયા નમતું મેલે નહીં. અને એક વર્ષની અંદર ઘોઘંબા તાલુકાના આદિવાસીઓને સ્વાભિમાનથી જીવતા શીખવાડ્યું છે. એક સમય હતો, આપણને રાઠવી નાયકડું ડામર્યું કરીને બોલાવતા હતા. કેટલા અધિકારીઓ હતા, કેટલી કચેરીઓ હતી, અહીંયા આપણે આપણા ન્યાય માટે બી જતા હતા ને સાહેબ, ત્યારે હું લેવાયેલો છે, ચલ જા, તને કોઈ બોલાયો એમ કરીને આપણને કહેતા હતા. પણ એક વર્ષમાં આ બધું બંધ થયું છે. એ બંધ કરવા વાળી અને લોકોને આત્મસન્માનથી, સ્વાભિમાનથી, ટૂંકમાં રાઠવી ભાષામાં કહું કે આદિવાસી ભાષામાં કહું તો ઇજ્જતથી જીવતા શીખવાડ્યું હોય ઘોઘંબા તાલુકામાં કોઈને, આદિવાસી સમાજને, તો એ આદિવાસી યુવા સમિતિ છે. અને એ આદિવાસી યુવા સમિતિમાં મારી જેવા, મારથી નાના ઘણા એવા છોકરાઓ કામ કરી રહ્યા છે, જે લોકો સમાજ માટે અડધી રાતે, અને અમારા પ્રમુખ મહેન્દ્ર સાહેબ જે પહેલા બોલી ગયા, એ મહેન્દ્ર સાહેબનો મારે વ્યક્તિગત અનુભવ છે. 2 થી 3 વાર તો છે ને એમને ખાતી થાળી મેકીને સમાજ માટે દોડેલા છે. એવા હજારો કાર્યકર્તાઓ માટે એકવાર જોરદાર તાલીઓ થઈ જાય. પણ કહેવાય છે, આ દુનિયા આખી મતલબી છે, જ્યાં જોવે જ્યાં તો પૈસા જોઈએ. આજે પૈસાનું પ્રમાણ એટલું બધું અને એની ઇજ્જત એટલી બધી વધી ગઈ છે કે પૈસા ના હોય તો આપણી ઇજ્જત એક પૈસાની પણ રહેતી નથી. આપણને ઘરના બી ઇજ્જત ના આપે. આદિવાસી યુવા સમિતિએ પણ કામ કરવા માટે ક્યાંક ને ક્યાંક પૈસાઓની જરૂર પડેલી છે. પણ આદિવાસી યુવા સમિતિમાં કામ કરતા છોકરાઓ જોડે ઇન્કમ ફિક્સ નથી હોતી અને ઘરની જવાબદારી અને કેટલી વાતો એમને એવી હોય કે તેઓ ઘરે પણ ના કહી શકતા હોય, એટલે પોતે મેનેજ કરવાનું હોય. એટલે પૈસા બાબતે પણ જ્યારે આપણને અગવડ પડી છે અને પૈસાની કંઈક જરૂર પડી છે સમિતિને, તો તમે બધા જ ઓળખો છો એવા ઘોઘંબા તાલુકામાં એકમાત્ર મર્દ ડૉક્ટર જયરામ રાઠવા, જે દિવસ અને રાત આદિવાસી યુવા સમિતિ જોડે ઊભા રહેલા છે, એવા ડૉક્ટર જયરામ માટે તાલીઓ ફરી એકવાર થઈ જાય. અને પેલું કહેવાય એમ, આપણા સમાજમાં ખબર હશે, પુરુષ ગમે એટલો હારો હોય, ભાસ ગમે એટલો હારો હોય, પણ જો બાયડી બગડેલી નીકળે, કાઠું નહીં લગાડતા હોય, હાસલી વાત કરવા માંડી રહ્યો, બાયડી નહીં જવા દે, પેલાથી જવાય નહીં. એટલે ડૉક્ટર જયરામ તે વારલો માણે હોય, પણ એમને કોઈ દિવસ આદિવાસી યુવા સમિતિમાં રોક ટોક કર્યા વગર એમની મરજી મુતાબિક અને સમિતિને જરૂર પડે ત્યાં જ્યારે પણ હાથ લંબાયો ત્યારે ડૉક્ટર જયરામે મદદ કરી છે. પણ કોઈ દિવસ આપણા રોહિણી બેન, એમના ઘરવાળીને મેં મારી બેન માનું છું, એવી રોહિણી બેન માટે પણ એકવાર તાલીઓ થઈ જાય. આજે આપણો તહેવાર છે ને આપણે બધા અહીંયા ગાડી ભેગા થયા છે ત્યારે બધું જ કામ ચાલી જાય, પણ જો કોઈ બીમાર થાય તો ના ચાલે. એટલે ડૉક્ટર સાહેબ અહીંયા ગાડી શાંતિથી આવીને કાર્યક્રમની મજા લે એની માટે રોહિણી બેન જાતે ત્યાં લગભગ દવાખાને છે, જેથી કોઈ ગરીબ અને કોઈ બીમાર માણસ આવે તો અટવાય ના. હવે આગળ વાત કરીએ તો આજથી 6 વર્ષ પહેલા ઘોઘા